આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ ગામનો ચોરો. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. અને હવે બરાબર 7:50 સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સંસદમાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ સુધારા ખરડો 2025 અને લોકસભામાં ઓનલાઇન ગેમિંગ પ્રોત્સાહન અને નિયમન ખરડો 2025 પસાર. યુએનએસસીમાં ભારતે 1971ના બાંગ્લાદેશ મુક્તિ યુદ્ધ દરમિયાન શરૂ થયેલી જાતીય હિંસા મુદ્દે પાકિસ્તાનની ટીકા કરી. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે રશિયાના અગ્રણી વિદ્વાનો અને પ્રતિનિધિઓ સાથે વાતચીત કરી. અફઘાનિસ્તાનના હેરાન પ્રાંતમાં માર્ગ અકસ્માતમાં મૃત્યુઆંક 79 પર પહોંચ્યો. અને એશિયન શૂટિંગ સ્પર્ધામાં સૌરભ ચૌધરી અને સુરુચિ ઇન્દરસિંહની ભારતીય જોડીએ કાંસ્ય ચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. આજે મતદાર યાદીના મુદ્દા પર ખાસ સઘન સુરક્ષાને માફ કરશો સઘન સુધારાને કારણે સંસદના બંને ગૃહોની કાર્યવાહીમાં વિક્ષેપ પડ્યો, જેને કારણે ગૃહોની કાર્યવાહી અનેકવાર સ્થગિત કરવી પડી. લોકસભા 4 વખત સ્થગિત કરવામાં આવી હતી, જ્યારે રાજ્યસભા 2 વખત સ્થગિત રહી હતી અને અંતે દિવસભર માટે સ્થગિત કરાઈ. અગાઉ લોકસભામાં શોરબકોર વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે 130મો બંધારણીય સુધારા ખરડો 2025, કેન્દ્રશાસિત પ્રદેશો શાસન સુધારા ખરડો 2025 અને જમ્મુ અને કાશ્મીર પુનર્ગઠન સુધારા ખરડો 2025 રજૂ કર્યા.
महोदय, मैं प्रस्ताव करता हूं कि भारत के संविधान का संशोधन करने वाले विधेयक को पुनर्स्थापित करने की अनुमति दी जाए। महोदय, मैं प्रस्ताव करता हूं कि जम्मू कश्मीर पुनर्गठन अधिनियम 2019 का संशोधन करने वाले विधेयक को पुनर्स्थापित करने की अनुमति दी जाए। महोदय, मैं प्रस्ताव करता हूं कि संघ राज्य क्षेत्र शासन अधिनियम 1963 का संशोधन करने वाले विधेयक को पुनर्स्थापित करने की मंजूरी दी जाए।
બાદમાં ગૃહે આ ખરડાઓને વધુ ચકાસણી માટે સંસદની સંયુક્ત સમિતિને મોકલ્યા. રાજ્યસભામાં પણ આવા જ દ્રશ્યો જોવા મળ્યા. અગાઉ બપોરે બીજી વાર મુલતવી રાખ્યા પછી જ્યારે રાજ્યસભા ફરી શરૂ થઈ ત્યારે વિરોધ પક્ષના સાંસદોએ એસઆઈઆરના મુદ્દા પર વિરોધ શરૂ કર્યો. બાદમાં તેઓએ ગૃહમાંથી વોકઆઉટ કર્યું. ગૃહમાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ સુધારા ખરડો 2025 પસાર થયો. ખરડા પરની ચર્ચાનો જવાબ આપતા કેન્દ્રીય શિક્ષણમંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કહ્યું કે સરકારે ભારતીય મેનેજમેન્ટ સંસ્થાઓને રાષ્ટ્રીય મહત્વની સંસ્થાનો દરજ્જો આપ્યો છે.
पिछले 11 साल में देश में 8 पहले हमने बनाए थे आईआईएम मुंबई तक, आज को मिला के ये नया 9वां आईआईएम बन जाएगा मोदी जी के कार्यकाल में। पहले 13 आईआईएम था 53 साल में और 11 साल में 9 आईआईएम बने। ये एक अपने आप में एक स्टेटमेंट है। 2013-14 में समूचा 13 आईआईएम में स्टूडेंट्स की नंबर था 3500। आज 24-25 में इसमें आईआईएम गुवाहाटी आया ही नहीं, इसमें student number is 9800, 3500 to 9800. This statement shows the commitment of our government towards creating new institutions and giving opportunity to many more students in our country.
આ કામકાજ પૂર્ણ કર્યા પછી ગૃહે ખાસ ઉલ્લેખ કર્યો, જેમાં સાંસદોએ જાહેર મહત્વનો મુદ્દો ઉઠાવ્યો. ત્યારબાદ ગૃહને દિવસભર માટે સ્થગિત કરાયું. લોકસભામાં આજે ઓનલાઇન ગેમિંગ પ્રોત્સાહન અને નિયમન ખરડો 2025 પસાર થયો. આ ખરડો ઈ સ્પોર્ટ્સ અને ઓનલાઇન સોશિયલ રમતોને પ્રોત્સાહન આપે છે, જ્યારે હાનિકારક ઓનલાઇન મની ગેમિંગ સેવાઓ પર પ્રતિબંધ મૂકે છે. તેમાં આ ક્ષેત્રના સંકલિત નીતિ સમર્થન, વ્યૂહાત્મક વિકાસ અને નિયમનકારી દેખરેખ માટે ઓનલાઇન ગેમિંગ સત્તામંડળની નિમણૂક કરવાની જોગવાઈ છે. આ ખરડાનો હેતુ યુવાનો અને સંવેદનશીલ લોકોને આવી રમતોના પ્રતિકૂળ પ્રભાવથી બચાવવાનો છે. ખરડો રજૂ કરતી વખતે ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે ઓનલાઇન મની ગેમને કારણે છેલ્લા 31 મહિનામાં 32 આત્મહત્યાના કિસ્સા નોંધાયા છે. પ્રધાનમંત્રી narendra modi આજે વિશ્વાસ વ્યક્ત કર્યો કે એનડીએના ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર સીપી રાધાકૃષ્ણન એક ઉત્કૃષ્ટ ઉપરાષ્ટ્રપતિ બનશે. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ જણાવ્યું કે તેઓ મંત્રીઓ, પક્ષના સાથીદારો અને એનડીએ નેતાઓ સાથે શ્રી રાધાકૃષ્ણન જ્યારે આ પદ માટે ઉમેદવારી નોંધાવી રહ્યા હતા ત્યારે તેમની સાથે હતા. તેમણે ઉમેર્યું કે શ્રી રાધાકૃષ્ણન રાષ્ટ્રીય પ્રગતિ તરફની તેમની યાત્રાને સમૃદ્ધ બનાવશે. ભારતે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં પાકિસ્તાનની ટીકા કરી આરોપ લગાવ્યો છે કે પાકિસ્તાનમાં 1971ના બાંગ્લાદેશ મુક્તિ યુદ્ધ દરમિયાન શરૂ થયેલી જાતીય હિંસા હજુ પણ યથાવત છે. ભારતના કાયમી મિશનના ચાર્જ ડી અફેર્સ એલ્ડોસ મેથ્યુ પુનુસે જણાવ્યું કે 1971માં પાકિસ્તાની સૈન્ય દ્વારા અંદાજે 4 લાખ મહિલાઓ પર સામૂહિક દુષ્કર્મ કરાયું હતું, તે હજુ પણ શરમજનક રેકોર્ડ છે અને આવા અત્યાચારો આજે પણ સજા મુક્તિ સાથે ચાલુ છે. પાકિસ્તાનના વારંવારના કાશ્મીર સંદર્ભોનો જવાબ આપતા પુનુસે તેને ઢોંગ ગણાવ્યો કે ઇસ્લામાબાદ પોતાને માનવ અધિકાર રક્ષક તરીકે રજૂ કરે છે, જ્યારે લઘુમતીઓ પર અત્યાચાર કરે છે અને લિંગ આધારિત હિંસાને હથિયાર બનાવે છે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે રશિયાના અગ્રણી વિદ્વાનો અને થિંક ટેન્કના પ્રતિનિધિઓ સાથે વાતચીત કરી છે. એક સોશિયલ સંદેશમાં ડોક્ટર જયશંકરે જણાવ્યું હતું કે બેઠક દરમિયાન તેમણે ભારત રશિયા સંબંધો, સમકાલીન વિશ્વની ભૌગોલિક રાજનીતિ અને ભારતના દ્રષ્ટિકોણ પર ચર્ચા કરી હતી. ડોક્ટર જયશંકર આજે ભારત રશિયા આંતર સરકારી આયોગના વેપાર, આર્થિક, વૈજ્ઞાનિક, તકનીકી અને સાંસ્કૃતિક સહયોગના 26મા સત્રનું સહ અધ્યક્ષતા પદ પણ સંભાળશે. તેઓ મોસ્કોમાં ભારત રશિયા વ્યાપાર મંચની બેઠકને સંબોધિત કરશે. વિદેશમંત્રી ગઈકાલે સાંજે રશિયાની 3 દિવસની સત્તાવાર મુલાકાતે મોસ્કો પહોંચ્યા હતા. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું છે કે નેક્સ્ટ જનરેશન જીએસટી સુધારાઓ ભારતને આત્મનિર્ભર ભારત બનાવવાની દિશામાં આગળ ધપાવશે. સુશ્રી સીતારમણે નવી દિલ્હીમાં જીએસટી પરિષદ દ્વારા વળતર, ઉપકર, આરોગ્ય અને જીવન વીમા અને દર તર્કસંગતીકરણ પર રચાયેલા મંત્રીઓના જૂથને સંબોધતા આ નિવેદન આપ્યું હતું. ભારતે પેરુને 32 ટન માનવતાવાદી સહાયનો જથ્થો મોકલ્યો છે. એક સોશિયલ મીડિયા સંદેશમાં વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું હતું કે 2,50,000 યુનિટ ફિઝિયોલોજીકલ સલાઇન સોલ્યુશનનો જથ્થો પેરુમાં ડિહાઇડ્રેશનથી પીડાતા દર્દીઓને મદદ કરશે. અફઘાનિસ્તાનમાં હેરાન પ્રાંતમાં માર્ગ અકસ્માતમાં મૃત્યુઆંક 79 પર પહોંચ્યો છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે ગઈકાલે રાત્રે ઈરાનને હેરાત શહેરને જોડતા હાઈવે પર એક મુસાફર બસ બાઇક અને મિની ટ્રક સાથે અથડાતા અકસ્માત થયો હતો. મહિલાઓ અને બાળકો સહિત ઘણા પીડિતો ઈરાનથી પરત ફરેલા અફઘાન શરણાર્થીઓ હતા. આ અકસ્માતને કારણે બસમાં આગ લાગી ગઈ હતી, જેને કારણે ઘણા મૃતદેહોની ઓળખ મુશ્કેલ બની હતી. આજે કઝાકિસ્તાનના શ્યામકેન્ટ ખાતે એશિયન શૂટિંગ સ્પર્ધામાં ચાઇનીઝ તાઇપેઈને હરાવીને સૌરભ ચૌધરી અને સુરુચિ ઇન્દરસિંહની 10 મીટર એર પિસ્તોલ મિક્સ ટીમે કાંસ્ય ચંદ્રક જીત્યો છે. સૌરભ અને સુરુચિએ લિંગ હેંગ you અને સિંહ હસિયાંગ ચેનની તાઇપે જોડીને 17-9થી હરાવી. સોમવારે અનમોલ જૈન, સૌરભ ચૌધરી અને આદિત્ય માલરાએ પુરુષોની 10 મીટર એર પિસ્તોલ ટીમ ઇવેન્ટમાં રજત ચંદ્રક જીત્યો છે. બે ઓલિમ્પિક ચંદ્રક વિજેતા મનુ ભાકરે ગઈકાલે મહિલાઓની 10 મીટર એર પિસ્તોલ સ્પર્ધામાં જીત મેળવી હતી. હોકી ઇન્ડિયાએ આજે બિહારમાં 29 ઓગસ્ટથી 7 સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર આગામી મેન્સ એશિયા કપ માટે 18 સભ્યોની ટીમની જાહેરાત કરી છે. અનુભવી ડ્રેગ ફ્લિકર હરમનપ્રીત સિંહ આ ટુર્નામેન્ટમાં ટીમનું સુકાની પદ સંભાળશે. છત્તીસગઢમાં આજે 10 મહિલાઓ સહિત 29 માઓવાદીઓએ આત્મસમર્પણ કર્યું. તેમના પર લગભગ 55 લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરાયું હતું. આત્મસમર્પણ કરનારાઓમાંથી તેવાડા જિલ્લામાં 21 માઓવાદીઓએ શસ્ત્રો હેઠા મૂક્યા, જ્યારે નારાયણપુર જિલ્લામાં 8 માઓવાદીઓએ પોલીસ અને કેન્દ્રીય સશસ્ત્ર દળોના વરિષ્ઠ અધિકારીઓ સમક્ષ આત્મસમર્પણ કર્યું.
રશિયાએ વૈશ્વિક શક્તિ તરીકે ભારતના કદની પ્રશંસા કરી તેને વૈવિધ્યસભર વિદેશ નીતિ સાથે અગ્રણી આર્થિક શક્તિ ગણાવી છે. આજે નવી દિલ્હીમાં એક પત્રકાર પરિષદને સંબોધતા ભારતમાં રશિયાના ચાર્જ ડીઅફેર્સ રોમન બાબુસ્કીને જણાવ્યું કે રશિયા અને ભારત પરસ્પર હિતો ધરાવે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સંસદમાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ સુધારા ખરડો 2025 અને લોકસભામાં ઓનલાઇન ગેમિંગ પ્રોત્સાહન અને નિયમન ખરડો 2025 પસાર. યુએનએસસીમાં ભારતે 1971ના બાંગ્લાદેશ મુક્તિ યુદ્ધ દરમિયાન શરૂ થયેલી જાતીય હિંસા મુદ્દે પાકિસ્તાનની ટીકા કરી. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે રશિયાના અગ્રણી વિદ્વાનો અને પ્રતિનિધિઓ સાથે વાતચીત કરી. અફઘાનિસ્તાનના હેરાત પ્રાંતમાં માર્ગ અકસ્માતમાં મૃત્યુઆંક 79 પર પહોંચ્યો. અને એશિયન શૂટિંગ સ્પર્ધામાં સૌરભ ચૌધરી અને સુરુચિ ઇન્દરસિંહની ભારતીય જોડીએ કાંસ્ય ચંદ્રક જીત્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
ये आकाशवाणी है।